ઘટના કોઝવે કરી પુત્રીની હત્યા પિતાએ ઠપકો આપતા બંને વચ્ચે થઈ હતી બોલાચાલી ગુસ્સામાં આવી જાય પિતાએ પુત્રીને માથાના ભાગે મારી પૂકર પુત્રીને ગંભીર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી સારવાર દરમિયાન પુત્રીનું મોત પોલીસે હત્યારા પિતાની કરી છે ધરપકડ લીધા ગત તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ ના કલાક એક થી બે વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ હરી માતા ચોક બજાર પોલટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચારી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઇજા કરતા સ્મિર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર જેઓ સ્મિર હોસ્પિટલમાં આશરે બે થી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ ત્યારબાદ ભોગ બન્નાર જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગ બન્નારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને ઉંમર વર્ષ અઢાર જેઓ છોટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતા તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે એતાલીબેન છે ઇશમિલ હોસ્પિટલમાં ડોક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે તપાસ ચાલુ છે આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરીને અને રિક્ષા ડ્રાઈવિંગ નું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલી બેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામમાં બધે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલ જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને પુકરના દસ થી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જાત